આજે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, અલગ અલગ તાલુકાના પ્રમુખો, જિલ્લાના પ્રમુખ, અમારા નેતા સુખરામભાઈ રાઠવા સાહેબના નેતૃત્વમાં પોલીસને એક ફરિયાદ આપી છે. અને ફરિયાદ એ છે કે આ દેશની સંસદના નેતા પ્રતિપક્ષ અને જે લોકોનો અવાજ સંસદમાં અને સંસદની બહાર ઉઠાવી રહ્યા છે, એ ભારતમાં હોય કે ભારતની બહાર જે લોકોનો અવાજ ઉઠાવી રહ્યા છે, એવા જનનાયક રાહુલ ગાંધી માટે ભાજપના મંત્રી, ધારાસભ્યો જે પ્રકારની નિમ્ન કક્ષાની ભાષાનો ઉપયોગ કરી રહ્યા છે, એમને મારી નાખવાની ધમકી આપી રહ્યા છે, એમની જીભ કાપવાની ધમકી આપી રહ્યા છે, કોઈને મરાવવા માટે પૈસા આપવાની વાત કરી રહ્યા છે. તો આ પ્રકારની જે વાત બીજેપી કરી રહી છે બિલકુલ કાયદાની વિરુદ્ધ, એ ગુંડાની ભાષા છે. અને આ પ્રકારની ભાષાનો ઉપયોગ એ લોકો કેવી રીતના કરી શકે? ભાજપના લોકો જે બોલે છે એવું જો કોઈ કોંગ્રેસના લોકો બોલ્યા હોય, કોઈ સામાન્ય વ્યક્તિ જો બોલ્યો હોય એમના માટે, તો આજે એ વ્યક્તિ જેલમાં હોત. તો આ પ્રકારની જે સ્થિતિ છે એના માટે અમે કોંગ્રેસ સમિતિ અહીંથી ફરિયાદ નોંધાવી છે. અમે આશા રાખીએ છીએ કે આ ફરિયાદ નોંધવામાં આવે, કારણ કે કર્ણાટકથી કોઈ સુરતમાં જે બનેલી ઘટનાનું ફરિયાદ કરી શકતો હોય, એના ઉપર કાર્યવાહી થતી હોય, આસામમાં અહીંના ધારાસભ્યો ઉપર ફરિયાદ થઈ શકતી હોય, તો રાહુલ ગાંધી માટે જે શબ્દો વાપરવામાં આવ્યા છે, નેતા પ્રતિપક્ષ માટે શબ્દો વાપરવામાં આવ્યા છે, એ શબ્દો અહીંયા પણ સોશિયલ મીડિયામાં ફરે છે, મીડિયામાં ફરે છે. અને આ પ્રકારના શબ્દો વાપરીને ભારતીય જનતા પાર્ટી લોકોને આ ખરાબ કામો કરવા, હિંસા કરવા માટે જે પ્રેરી રહી છે, એના કારણે અમે ફરિયાદ નોંધાવી છે અને નોંધવી જોઈએ અને કાર્યવાહી કરવી જોઈએ. આમ તો આ પ્રકારની ફરિયાદો સરકાર જાતે કરવી જોઈએ, જાતે કરવી જોઈએ, પણ અમે કહી રહ્યા છે. તો આજે અમે ફરિયાદ આપી છે અને આશા રાખીએ કે આ ફરિયાદ લેવામાં આવશે.
શું કારણ હોય છે કે આ પ્રકારની ભાષાનો પ્રયોગ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે?
બિલકુલ સ્પષ્ટ છે કે આજે ભારતના એક એક વ્યક્તિના દિલમાં, એના દિમાગમાં રાહુલ ગાંધીની વાત પહોંચી ગઈ છે. રાહુલ ગાંધી અત્યારે લોકોના હીરો બની ગયા છે અને રાહુલ ગાંધી જે પ્રકારના મુદ્દા ઉઠાવે છે એ અમેરિકામાં હોય કે ભારતમાં હોય, રોડ ઉપર હોય કે સંસદમાં હોય, એમની જે સામાન્ય લોકોની માટેની વાત, એ એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી, ગરીબ લોકોની વાત જે ઉઠાવી રહ્યા છે, એ જાતિગત જનગણના હોય કે સત્તામાં હિસ્સેદારી હોય, એ જે વાત ઉઠાવી રહ્યા છે એનો જવાબ શાસક પક્ષ ભાજપ પાસે નથી. અને જ્યારે જવાબ ન હોય ત્યારે હિંસા પર ઉતરી છે. એટલે એ સ્પષ્ટ આ છે કે રાહુલ ગાંધીનો સામનો આ લોકો કરી શકતા નથી.
પોલીસને તમે આજે આવેદન આપ્યું છે ફરિયાદ દાખલ કરવા માટેનું, પરંતુ જો પોલીસ તરફથી ફરિયાદ દાખલ કરવામાં ન આવે તો આગામી પગલું શું રહેશે તમે?
આજનો જે કાર્યક્રમ છે, કોંગ્રેસ પાર્ટીનો નિર્ણય છે પોલીસને ફરિયાદ આપવાનો, અને જો ફરિયાદ નહીં લેશે તો આવતા દિવસોમાં કોંગ્રેસ પાર્ટી જે પ્રકારના કાર્યક્રમો જાહેર કરશે, જે પગલાં લેવાની વાત કરશે, અમે એ અહીંયા એક્શનમાં લઈશું અને એ કાર્યવાહી અમે કરીશું.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.